રાજ્યમાં દારૂબંધીના પરિપત્ર અંગે કોંગ્રેસ નેતા મનહર પટેલે સરકાર પર પ્રહાર કર્યા. દારૂબંધી અંગે ગૃહ વિભાગના પરિપત્રને લઈને મનહર પટેલે આક્ષેપ કર્યા છે. ગુજરાતમાં ભાજપની નહીં, બાબુઓની સરકાર હોવાનું કહ્યું છે. 2.5 લાખથી ઓછો વિદેશી દારૂ ઝડપાય તો પોલીસ કસૂરવાર નહીં. પરિપત્રથી સરકાર લઠ્ઠાકાંડને સીધું આમંત્રણ આપી રહી હોવાનું પણ મનહર પટેલે જણાવ્યું. જવાબદારીમાંથી સરકારે પોલીસને મુક્ત કરી દીધા છે.
નશાબંધી કાયદો ગુજરાતમાં 2017થી 19ની વચ્ચે આવ્યો. આ ભાજપાની સરકાર જ લાવી, બાબુઓની સરકાર જ લાવી. એ સમયે એક આંકડા મુજબ અમદાવાદ શહેરમાં 6000 બુટલેગરોને ઉપર ફરિયાદ નોંધાયેલી, ગુના નોંધાયેલા. અને 2023માં કાયદો આવ્યા પછી 9000 કરતા પણ વધુ ગુનાઓ બુટલેગરો ઉપર અમદાવાદ શહેરમાં માત્ર નોંધાણા. સામાન્ય સવાલ છે કે ગુજરાતની ભાજપા સરકારે, માફ કરજો, બાબુઓની સરકારે આ નશાબંધીનો કાયદો બનાવ્યા પછી બુટલેગર સશક્ત બન્યા કે સરકાર સશક્ત બની કે જનતાની સુખાકારી સશક્ત બની? આ વાસ્તવિકતાના દર્શન ભાજપા સરકારને થતા નથી.